હેલો ફ્રેન્ડ્સ, મારી મનપસંદ રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે સુખડી બનાવવાના છીએ, એ પણ એક સ્પેશિયલ ઘીમાંથી બનાવવાના છીએ. આ ઘી છે એ મફુ કાકાનું દેશી શુદ્ધ ઘી છે અને લેબોરેટરી ટેસ્ટેડ છે અને સ્વાસ્થ્યવર્ધક છે અને એના ઘણા ઘણા બધા આપણા સ્વાસ્થ્યના ફાયદા પણ છે. તો આપણે ચાલો આપણે એનાથી બનાવવાનું શરૂ કરીએ અને મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. એના માટે આપણે સામગ્રી જોઈ લઈશું. એના માટે ઘઉંનો ઝીણો લોટ લીધો છે, પછી દેશી ગોળ લીધો છે, ડ્રાયફ્રૂટ લીધા છે, પછી ચણાનો લોટ લીધો છે અને દૂધ લીધું છે અને આપણે આ મફુ કાકાનું 100% શુદ્ધ દેશી ઘી લીધું છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. ચલો આપણે માપ પ્રમાણે ઘી કાઢી લઈશું. તમે ઘી જુઓ, એનો કલર પણ કેવો સરસ છે, એકદમ સરસ, 100% શુદ્ધ. એક બાઉલ જેટલું આપણે ઘી લઈ લઈશું અને ગેસ ઉપર આપણે કઢાઈ મૂકી દઈશું. એના માટે આપણે કઢાઈ લઈ લઈશું અને એમાં એક ચમચી જેટલું ઘી નાખીશું આપણે અને આપણે જે ડ્રાયફ્રૂટ છે એ બધા રોસ્ટ કરી લઈશું. આ ડ્રાયફ્રૂટ આપણે સુખડીમાં રોસ્ટ કરીને નાખવાથી ખૂબ એનો ટેસ્ટ સરસ આવે છે. રોસ્ટ થઈ ગયા છે, હવે આપણે એને કાઢી લઈશું બહાર. હવે આપણે જે ઘી લીધું છે એમાંથી અડધું ઘી અંદર લઈ લઈશું અને આપણે આ જે લોટ છે એ આપણે શેકવા માટે મૂકી દઈશું. બધું એકસાથે ઘી નાખી નથી દેવાનું. જો એકી સાથે નાખી દઈશું તો આપણો આ જે લોટ છે એ ઘી અંદર પેલે થઈ જશે, આમ શોષી લેશે, એટલે થોડું થોડું આપણે નાખીશું અંદર. હવે આપણે જે બાકીનું ઘી છે એ પણ નાખી દઈશું અંદર અને ઘીની પણ ખૂબ સરસ સ્મેલ, સુગંધી આવી રહી છે. હવે આપણે ધીમા તાપે બધું મિક્સ કરી દઈશું અને એને શેકાવા દઈશું. જો આપણે 5-1 મિનિટ જેવું થઈ ગયું છે શેકાતા શેકાતે, થોડો લોટ પણ હળવો થવા લાગ્યો છે. આપણે આ લોટ શેકાતા શેકાતા 10-1 મિનિટ જેવું લાગશે અને એનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને હલાવતા રહેવાનું છે અને શેકતા રહેવાનું છે. અને આ ગાયનું A2 cow ઘીનું શુદ્ધ ઘી છે અને ખૂબ સરસ છે અને સારું આવે છે, પચવામાં પણ હલકું હોય છે. આપણને સાંધાના દુખાવા હોય તો આપણે રોજ પણ 1 કે 2 ચમચી ઘી ખાવું જોઈએ. એના માટે આ ઘી ખૂબ સરસ છે અને શુદ્ધ છે અને લેબોરેટરી ટેસ્ટેડ છે, એટલે ખૂબ સારું છે સ્વાસ્થ્ય માટે. જો આપણે 7 મિનિટ જેવું થઈ ગયું છે, હવે આ સ્ટેજમાં આપણે 2 ચમચી જેટલો ચણાનો લોટ નાખી દેવાનો છે અને પછી આપણે એમાં જે આપણે થોડું ઘી હતું એ પાછું નાખી દઈશું. આપણે એક બાઉલ જેટલું ઘી આમાં નાખી દીધું છે થોડું થોડું કરીને, અને બધું બરાબર મિક્સ કરી લઈશું અને શેકી લઈશું. જો પહેલાં કરતાં લોટનો કલર પણ ચેન્જ થઈ ગયો છે.
જો આ 10 મિનિટ જેવું થઈ ગયું છે શેકાતા શેકાતા. હવે આપણે એમાં 3 ચમચી જેટલું દૂધ નાખી દઈશું અને બરાબર હલાવી લઈશું. આ દૂધ નાખવાનો મતલબ એ કે આપણી સુખડી એકદમ સરસ પોચી થશે અને ફટાફટ હલાવતા રહેવાનું છે. અને જ્યાં સુધી આપણું દૂધ બળીનો ભાગ બળી ના જાય ત્યાં સુધી જ આપણે શેકીશું અને પછી નીચે ઉતારી લઈશું. મસ્ત દાણાદાર સુખડી થશે અને એકદમ મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી સરસ થશે આપણી સુખડી. જો આપણો ચણાનો લોટ પણ ચડી ગયો છે અને સરસ આપણો લોટ સરસ શેકાઈ ગયો છે. અને હવે આ સ્ટેજ ઉપર આપણે નીચે ઉતારી લઈશું ગેસ બંધ કરીને. હવે આપણે એક મિક્સર જારમાં આ ડ્રાયફ્રૂટ આપણે વાટી લઈશું. પલ્સ મોડ ઉપર રાખીને આપણે વાટીશું. જો આપણું આ ડ્રાયફ્રૂટ વાટી દીધા છે, હવે એ આપણે આ લોટમાં નાખી દઈશું અને બરાબર હલાવી લઈશું. બધું મિક્સ કરી લઈશું સરસ રીતે. હવે આપણે આમાં જે ગોળ રાખ્યો હતો એ ગોળ નાખી લઈશું અને બરાબર હલાવી લઈશું. એટલે ગરમ છે એટલે જલ્દી જલ્દી એમાં ઓગળી જશે. જો આપણું મિશ્રણ જેમ જેમ ગોળ ઓગળી ગયું એમ આપણું મિશ્રણ સરસ ઘટ થઈ ગયું છે. હવે આપણે એક થાળીમાં લઈને એને ઠાળી દઈશું. આપણે એક થાળી લઈ લઈશું, એમાં ઘી નાખી અને ઘીથી આપણે થાળી ગ્રીસ કરી લઈશું અને આ મિશ્રણ આપણે ઠાળી દઈશું. જો આપણે ઉપર ડ્રાયફ્રૂટ નાખ્યા છે, તમારે નાખવા હોય તો નાખી શકાય છે. અને હવે આપણે કાપા પાડી દઈશું. તમે જો ચપ્પુ મારું જેમ અંદર જાય એમ તમને ખ્યાલ આવશે કે એકદમ મસ્ત નરમ ને પોચી સુખડી બની છે. હવે ઠરે એટલે આપણે તમને પીસ કાઢીને બતાવીશું. જો મિત્રો, આપણા દેશી ઘીની સુખડી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે એને થોડી ઠરવા દઈશું અને ઠરી જાય એટલે પછી આપણે એના પીસ કરીને સર્વ કરી લઈશું. જો મિત્રો, આપણી સુખડી ઠરી ગઈ છે. હવે હું એના પીસ કાઢીને તમને બતાવું. જો સરસ થઈ ગઈ છે અને તોડીને પણ બતાવું, એકદમ સરસ સોફ્ટ અને નરમ થઈ છે. જો ફ્રેન્ડ્સ, આપણી સુખડી તૈયાર થઈ ગઈ છે અને જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
The music is the reason, the music is the reason why I stay.